આણંદ તાલુકાના સારસા ગામમાં આવેલા કેવલ જ્ઞાનપીઠ ગુરુગાદીના આચાર્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યના ફોટાવાળું અખિલ ભારતીય સંત સમિતિના નામનું ખોટું ફેસબુક પેજ બનાવી તેમાં પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, સાંસદ, વિધાયક, ગ્રામપ્રધાનને ઉદ્દેશીને બિભત્સ અપશબ્દો લખેલી પોસ્ટ મૂકી સમગ્ર સંત સમાજને બદનામ કરનાર ઈસમ ચિત્રકૂટ મધ્યપ્રદેશથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ પોસ્ટ આણંદ તાલુકાના સારસા ગામમાં આવેલા કેવલ જ્ઞાનપીઠ ગુરુગાદી ખાતે રહેતા અને ત્યાં સેવા આપતા વડોદરાના મહેશભાઈ મિસ્ત્રીના ધ્યાને આવી હતી, જેથી તેમણે આ અંગે આણંદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. જેના આધારે પોલીસે આ ફેક આઈડી બનાવી તેનો ઉપયોગ કરનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ IT act તથા બીએનસી એક્ટની કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. જેમાં મધ્યપ્રદેશના ચિત્રકૂટ ખાતે રહેતા બ્રહ્મચારી રામ ચૈતન્ય કેશવ ચૈતન્ય મહારાજે આ ફેક આઈડી બનાવી તેમાં આપત્તિજનક પોસ્ટ મૂકી હોવાનું જણાઈ આવ્યું હતું. તેથી પોલીસે ચિત્રકૂટ ખાતેથી આરોપી બ્રહ્મચારી રામ ચૈતન્ય કેશવ ચૈતન્ય મહારાજને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.
તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મહેશભાઈ ચંદુભાઈ મિસ્ત્રીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે કોઈ અજાણ્યા ઈસમે ફેસબુક ઉપર અખિલ ભારતીય સંત સમિતિના નામનું ખોટું ફેસબુક પેજ બનાવી આ પેજ ઉપર સારસાના કેવલ જ્ઞાનપીઠ ગુરુ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલદાસજી મહારાજશ્રીનો ફોટો તથા સરનામું મૂકી આ ફેસબુક પેજ ઉપર માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી, સાંસદ, વિધાયક તથા નામદાર સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટના જસ્ટિસ વિશે ગમે તેવી અશ્લીલ ભાષાનો ઉપયોગ કરી અને પોસ્ટ બનાવી આ પોસ્ટને સંત સમાજ તથા ઉપરોક્ત મહાનુભાવોને બદનામ કરવાના ઈરાદે viral કરેલ. જે બાબતે ગુનાની ગંભીરતા સમજી આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ત્વરિત સાયબર ક્રાઇમ તથા બીએનએસએસની અલગ અલગ કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમના પીઆઈ સીપી ચૌધરી સાહેબે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી, જેમાં એલસીબીના પટેલ, એસડી પટેલ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એચજી ચૌધરી તથા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના એમ આર વાડાએ અલગ અલગ મહારાષ્ટ્ર તથા મધ્યપ્રદેશમાં બધે તપાસ કરેલી. પીઆઈ સીપી ચૌધરીએ ફેસબુક પાસેથી ડેટા મંગાવી ઇલેક્ટ્રોનિક સર્વિલન્સ તથા ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી ડેટાનું એનાલિસિસ કરી આ બાબતે અલગ અલગ ત્રણ ટીમો દ્વારા આ ગુનામાં સંડોવાયેલ આરોપી બ્રહ્મચારી રામ ચૈતન્ય કેશવ ચૈતન્ય મહારાજ, જે ભારતના અલગ અલગ શહેરોમાં રહે છે અને તેનું લોકેશન ચિત્રકૂટ સતના મધ્યપ્રદેશ ખાતે મળી આવતા પીએસઆઈ વાડાની ટીમે આ આરોપીને પકડી અને અત્રે લાવેલ છે. આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ આરોપીએ આ ફેસબુક પેજનો ઉપયોગ શાના માટે કરેલો છે, તેનો ગુના ઇતિહાસ છે કે કેમ, તેની પાછળનો તેનો મોટિવ શું છે, તેનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ તમામ મુદ્દાઓ બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લેવાની તપાસ તજવીજ હાથ ધરેલ.